નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. વિધવા બહેનોને ચોત્રીસ હજાર છસો રૂપિયા, પચાસ હજાર ચારસો રૂપિયા અને આડત્રીસ હજાર રૂપિયા સહાય. અરજી કરવાની છેલ્લી તારીખ છે પંદર સાત બે હજાર પચીસ સુધી. તો ત્રણ અલગ અલગ યોજનાઓમાં અરજી છે એ કરી શકાશે. યોજનાનો લાભ રાજ્યની કોઈપણ જાતિની અઢારથી પચાસ વર્ષની વિધવા બહેનોને આપવાનો રહેશે. આગળ માહિતી જોઈએ તો આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન વિભાગમાં વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના ઘટકમાં તારીખ પંદર સાત બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે વિધવા બહેનો માટે યોજના ચાલુ છે અને પશુપાલન વિભાગ છે, વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના એ ઘટકનું નામ છે. એની અંદર ત્રણ અલગ અલગ ઘટક યોજનાની અંદર તમે અરજી છે એ કરી શકો છો. આ માટે આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મોટો વીડિયો પણ બનાવેલો છે, ત્યાં નીચે તમે ટચ કરશો એટલે આપણે એની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે જોઈ શકશો. અને ફેસબુક પેજ જોતા હોય તો ત્યાં પણ આપણા પેજ ઉપર લાંબો વીડિયો છે મૂકેલો છે. વધારે માહિતી માટે આપણા યુટ્યુબ ચેનલની પણ મુલાકાત લેજો અને વિવિધ પરિપત્રો માટે આપણી વેબસાઇટની પણ મુલાકાત લેતા રહેજો. Thank you.